મારું નામ કુનાલ કારેલિયા છે. હું ડિરેક્ટર છું ગ્લોબલ આઈ એજ્યુકેશનનો. આજે અહીંયા એક એક્સપો જે થઈ રહ્યો છે, આજે અને કાલે છે, એ સ્ટુડન્ટ અને બિઝનેસ ઇન્વેસ્ટમેન્ટનો છે. સ્ટુડન્ટ્સમાં અત્યારે લોકોની માઇન્ડસેટ છે ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, કેનેડા જવાની, યુકે જવાની. એ બી આજે યુરોપિયન કન્ટ્રીઝ ડિમાન્ડમાં છે, જેના પર્સન્ટેજ ઓછા છે. જેને યુકે યુરોપ નથી જવું, સોરી, યુકે નથી જવું, એ યુરોપ જઈ શકે છે. ઓસ્ટ્રેલિયા નથી જવું, બહુ બધા ઓપ્શન છે યુરોપમાં બી. એઆઈ ભણી શકે છે, ડેટા સાયન્સ છે, બિઝનેસ છે, કોમર્સનું ફિલ્ડમાં એકાઉન્ટિંગ, માર્કેટિંગ છે. એના સિવાય બિઝનેસ ઇન્વેસ્ટમેન્ટનો બી આજે જે એક્સપો થયો છે, કાલે બી જે છે, એમાં બિઝનેસ ઇન્વેસ્ટમેન્ટમાં ઘણા બધા સારા એવા રિવ્યૂઝ મળ્યા છે. ઘણા બધા રજિસ્ટ્રેશન થઈ ગયા છે, લગભગ 97+ રજિસ્ટ્રેશન થઈ ગયા છે. સ્ટુડન્ટમાં બી એટલા જ રજિસ્ટ્રેશન થઈ ગયા છે. તો આ એક્સપો કાલે અને આજે 2 દિવસ ચાલવાનો છે, તો વધારે લોકો આજે વિઝિટ કરે, કાલે વિઝિટ કરે, એમાં સારી એવી ઇન્ફોર્મેશન મળશે.
મારું નામ નીલકંઠ છે. હું આજે આ ગ્લોબલ એજ્યુકેશન એક્સપોમાં આવ્યો હતો. મારું ફ્યુચર પ્લાન જર્મની જવાનું છે અને અહીંયાથી સારું ગાઈડન્સ મળ્યું કે તમારે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. ઓવરઓલ બધું સારું જ હતું. હું મારા તીર્થ સરના રેફરન્સથી આવ્યો અહીં કે તું એક વાર આવીને વાત કરી જો, તને સારું લાગે તો અહીંથી બધી પ્રોસેસ કરાવજે. ઓવરઓલ મેં વિચાર્યું છે કે અહીંથી જ પ્રોસેસ કરાવીશ. Thank you.
અહીંના તમામ લોકોનું માર્ગદર્શન શું?
મને પહેલાં લેંગ્વેજ રિલેટેડ ડિફિકલ્ટી હતી કે મારે કરવી જોઈએ, ના કરવી જોઈએ, બ્લોક અકાઉન્ટ કેમનું વર્ક કરશે, એપીએસ શું છે, શું નહીં, એ બધું બધા ડાઉટ્સ ક્લિયર થઈ ગયા કે શું કરવાનું છે, શું નહીં.